જય માતાજી બધા મિત્રોના, હું સિદ્ધેશ નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજે છે ઉત્તરાયણ, તો બધાને હાર્દિક શુભકામનાઓ. અત્યારે વાગી ગયા છે 10, 10 વાગી ગયા છે. બધા પતંગો સગાવે છે. જો અહીંયા અંશુની બધા પતંગ સગાવે છે, હાથની બધે સગાવે છે. જો અમારો અંશુભાઈ જો, હા, પતંગો શકતી નથી, પવન નથી ને કા.
એનો વાંધો સાપરું જ ખોલતો. કોના કાના બને?
લાય હું સગાઈ દો, મારથી મને આવડે છે.
500 માંથી
તો આમ 5 વાગે જાગતા હતા, 5 વાગે જાગીને. હા, ભાંગી નાખી, ભાંગી નાખી જ ને. હું છું હું કપડા હુકવો.
હા, કપડા સુકવવાનું છે.
જ્યાં બધી પતંગો પડી છે અહીંયા, જેને સગાઈ આવતા રહેજો. અને ફિરક્યું પડી છે.
મફતનો પતંગ છે, દોરો છે, ચગાવવા પૂગી જાય.
તો મફતનું જ છે. આપણે તૈયાર તો સવાર જ થઈ ગયા હતા, પણ કપડાં આપણે બદલાવા નહોતા, કારણ કે બધા પતંગ ચગાવતા હતા ને, તો હું ઊભો હતો ને મજા આવતી હતી. મેં પછી લેટ કરી નાખ્યું કપડાં બદલાવવાનું. જો બબે ફિરક્યું ને પતંગો, આમ જોવા આખા ધાબામાં પતંગો છે. આમ જો કાપા તો કેટલી કાપી તે?
કાંઈ ખબર નહીં.
બે ત્રણ કાપી છે.
એટલી શું છે?
તે કેટલી કાપી છે?
ફિરકી પૂરી કરી નાખી એક તો.
ક્યાં પૂરી કરી છે?
ક્યાંય ગઈ? જોઈ પડી. ભા હોયાનું નથી ઉપાડવો બાપા.
એને લગાડ્યા.
લગાડ્યા શું ભી?
લે.
આ સાઈડ રમાવો.
મારા કાકાનો કાચો દોરો છે તો ગમે એને પેશ લડાવ એમ
ભાઈ એ બાજુ આવે છે,
તું કાક બોલ,
તું દોરી કાઢ.
સાંદો આડો આવે છે.
સાંદો આડો આવે.
ફરી બોલ,
દોરી કાઢીને તારું પેન્ટ વટાઈ જાવ હમણાં સાઈડ બે.
મજા આવે છે પતંગ સગાવવાની.
શું વાત છે?
હા,
ફૂલ બાકા ઈ
એ પવન ફરી ગયો.
આલ્યો પવન બહુ નો ફરે.
તો ફાઇનલી આપણે મિત્રો જો આપણે સગાવી લીધી પતંગ. જામ જામ જો
સગાઈ.
બે પાંચ મસ્કા મારી હાલતા છે.
જામ જામ જો જો ને મોટું આમ જો બીકણો છે. હા બીકણો, ઢીલ જ નથી દેતો. જો ને આઈને સગાવે છે.
અમારી પતંગ દો, અમારી પતંગ.
એ આપણે સગાવેલી ભાઈ. પતંગોના ઢગલા કરી દીધા થોડી થોડી.
કાસ વાળે
હું આવી ગઈ
કાસ વાળે દોરી
તો કાસ વાળી જ દોરી હોય,
એવી નો હોય, આ લીસું થઈ જાય.
ન લાગ્યા ને.
એ આગો ગયો. એટલે આગો તો રે જરીક હાવ મોટો.
તો દોસ્તો અત્યારે વાગી ગયા છે 7:30 અને જમી કરીને જો નવરા થઈ ગયા છે. અને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. બધાને ગુડ નાઇટ અને જય માતા.